હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો આવી જાઓ આજના મારા નવા વિડીયોમાં, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આ છે અમે લોદરો પાથરો જાહેર ઓયલી કરવાની હતી ને તે કોકને એમ થાય ને અસગર પડ્યો. તો જો કેવી મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને અમે જો બાંધે છે, મને બીક લાગે છે. અને જો વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે મેં અત્યારમાં. અને કેવું મસ્ત અત્યારમાં વાતાવરણ એટલું મસ્ત છે ને. તો હેલો મિત્રો, આજે હું તો ઓલા આપણે જાઉં છું ખેતરમાં અને હું કોઈ વિડીયો બનાવવાનું ચાલુ કરી દઉં અત્યારમાં. ને પછી જો આ છે આંકડો, હનુમાન દાદાના દર્શન કરી લો બધાય. આજે શનિવાર છે. જય હનુમાન દાદા, જય માતાજી, બાપા સીતારામ. અને જો આ છે મારા ઘઉં. અને અત્યારમાં કેવો મસ્ત ઝાકળ પડે છે. આ લીમડો કપાઈ નાખ્યો છે, આમાં લાકડા બહુ કચરો પડતો હતો તે એટલા કટકા કરાવી નાખ્યા. અમારો નથી, મારા કાકાનો છે. આમ તો એક જાત સમજવી ને તો વૃક્ષ ઝાડવા હોય ને કપાવાય નહીં, પણ એને કપાઈ નાખ્યો. મને તો બહુ જ ગમે. અને આ છે જાહેર. અત્યારમાં કામ ધંધે જાય, અમારા વાડીના ભાગ્યા છે. મારા બાબુ આવે છે,
મને ન ઉતારતી.
મારા પપ્પા આવે છે.
ક્યાં છે?
હું એને બોલાવા જાઉં છું, કાંઈને જવાનું છે ને તે
તે હજી તો વાર છે ના, તો હમણાં આવશે તાર પપ્પા.
પણ તો એ આવતા જ નથી.
9 વાગ્યે ઠેઠ જવાનું છે.
ઠેઠ 9 વાગે.
એ એમ કહેતા કે કાળુભાઈ ઓલો હીરાવાળાને મેકીને પછી આવશે તારે.
પણ એમ નહીં તો એ કયા ઓલેથી આવે?
કોને ખબર?
હું કહું ઘડી કાંઈ ઊભી જ રહું.
માલ લઈને ગયા છે.
હા, મૂકવાય ગયા આજે કે મૂકતા હું એમ. અને જો આ સરખો છે, એમાં ફૂલ આવી જશે. હવે ઝીંગું બે તો મણી છે.
અને જો ઈવડે ઈ જાય છે, એ મારા મોટા બાપુ છે. ગાય દોઈને અત્યારે હાલ્યા જાય છે. 8 વાગ્યા છે, 8:30 ત્યારે એ હાલ્યા જાય છે. અને આ મારી દાદાની ધાર છે. તો દાદાની ધારે પણ મસ્ત વાતાવરણ મસ્ત હોય, એટલે છોકરાને ના ચડીને વિડીયો ઉતારતા હોય, બીજું કંઈ ન કરે. હવે મને બહુ બીક લાગે છે. એમ જો મોટો ડો ના લ્યો આવે છે બાપા, એ બાપા, ઈ તો મારથી બીવે ને હું એનથી બીવું. અને આ ખેતર ખાલી છે, એમાં વાવવાનું છે જરૂરથી. અને મારા પપ્પા હાલ્યા આવે છે, જો એને જવાનું છે કારણે હોડદરા કારણે જવાનું છે ને એટલે આવે છે. તો સારું મિત્રો, જો મારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાપા સીતારામ, જય હનુમાન દાદા, બાય બાય, ટાટા.